અમદાવાદમાં ઉનાળાના પ્રારંભે જ પાણીજન્ય રોગચાળો વકર્યો. ચાલુ વર્ષે ચોવીસ માર્ચ સુધીમાં ઝાડા ઉલટીના પાંચસો બાસઠ કેસ નોંધાયા. ગત વર્ષે આ સમયગાળા દરમિયાન ઝાડા ઉલટીના પાંચસો ચાર કેસ નોંધાયા હતા, એટલે કે ગત વર્ષની તુલનાએ આ વર્ષે અઠ્ઠાવન કેસ વધુ નોંધ્યા. માર્ચ મહિનો પૂર્ણ થવાને હજુ સપ્તાહનો સમય છે. ઝાડા ઉલટીના પાંચસો બાસઠ, કમળાના પંચ્યાસી, ટાઇફોઇડના બસો ચાર અને કોલેરાના ચાર કેસ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે. ઉપરાંત રામોલ, અમરાઈવાડી, ઇન્દ્રપુરી, લાંબામાં કોલેરાના એક એક કેસ આવ્યા છે. આ તરફ શહેરમાં સ્વાઇન ફ્લૂ, શરદી, ખાંસી, વાયરલ ફીવરના કેસ પણ વધી રહ્યા છે. ચોવીસ માર્ચ સુધીના અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના એકસો તોતેર કેસ નોંધાયા, જ્યારે સાદા મેલેરિયાના નવ, ડેન્ગ્યુના પંદર, ફાલ્સીપેરમના અને ચિકનગુનિયાના એક એક કેસ આવ્યા. શહેરમાં સરકારી અને એએમસી સંચાલિત હોસ્પિટલમાં ઓપીડીમાં પાણીજન્ય રોગચાળાનો ભોગ બનનાર દર્દીઓની કતાર લાગી છે, તો ખાનગી હોસ્પિટલ પણ દર્દીઓથી ઉભરાઈ રહી છે. કોર્પોરેશનનો હેલ્થ વિભાગ ઝાડા ઉલટીના જે કેસ દર્શાવે છે તેનાથી આ આંકડો ક્યાંય ઊંચો છે. તો આ તરફ અમદાવાદમાં રોગચાળો વકરતા એએમસીનું આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું અને આઇસોલેશન વોર્ડ ઊભો કરાયો. સિવિલ હોસ્પિટલમાં કોવિડ, સ્વાઇન ફ્લૂની સાથે સાથે લૂ લાગવાના કેસ વધવાની આશંકાએ અલગ અલગ ત્રણ વોર્ડ ઊભા કરાયા. અમદાવાદ સિવિલમાં હાલ કોવિડના બે અને સ્વાઇન ફ્લૂના ચાર દર્દીઓ સારવાર હેઠળ છે.
અમારો જે આઇસોલેશન વોર્ડ છે ડી નાઇન, એમાં ચાર દર્દી, એટલે એકચ્યુઅલી ગઈકાલે પાંચ દર્દી એચ વન એન વન એટલે કે સ્વાઇન ફ્લૂના હતા અને કોવિડના બે દર્દી છે. પાંચ દર્દીમાંથી એક વ્યક્તિને રજા મળી ગઈકાલે, એટલે કે અત્યારે ચાર દર્દીઓ છે. ચારમાંથી ત્રણ ગુજરાતના, એક મધ્યપ્રદેશનો, અને એ જ ગ્રુપ જોઈએ તો લગભગ ફોર્ટી એઇટથી સિક્સટી ફાઇવ યર્સ સુધીના લોકો દાખલ છે અને એમાંથી ચારમાંથી ત્રણ લોકોને સાથે કોમો કોમોર્બિડિટીઝ છે. એક વ્યક્તિ બાયપેપ પર છે ને એક વેન્ટિલેટર પર છે અને આ ચારમાંથી ત્રણ પુરુષ છે, એક મહિલા છે. રહી વાત કોવિડની, તો બે દર્દી દાખલ છે અને એમાં એક ચાલીસ વર્ષીય પુરુષ અને પંચોતેર વર્ષીય મહિલા, બંને દર્દીને કોમોર્બિડિટીઝ છે, સાથે સાથે બંનેને માઇલ્ડ ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે. આપણે સૌ એટલું ચોક્કસથી ધ્યાન રાખવાનું છે કે સિઝન પણ બદલાઈ રહી છે અને આવા કેસીસમાં ક્યારેક વધારો ઘટાડો જોવા મળશે, એટલે એની આપણે મેન્ટલ પ્રિપરેશન રાખવાની છે. ડરવાનું નથી, પેનિક નથી થવાનું.